અતિ હેત, અતિ લાગણીઓ, પ્રેમ, ઘણીવાર એ ત્યાંથી જ તમને દુઃખ મળે છે. જ્યાંથી તમે સુખની અપેક્ષા રાખો ને ત્યાંથી જ દુઃખ આવે છે. દુઃખનો કોઈ બીજો માર્ગ નથી, એ તમારી ચોઈસ છે દુઃખને ગોતવાની, તમારી ખુદની ચોઈસ છે કે હું અહીંથી સુખને પ્રાપ્ત કરીશ, અહીંથી મને સુખ મળશે, ત્યાંથી જ દુઃખ મળે. આધ્યાત્મ જગત કહેતે, બાબાજી કહેતા હૈ, કોઈ સદગુરુ, એવા સદગુરુની ખોજ કરી લો કે તમને જીવનથી દીક્ષિત કરે, એક સારો વિચાર આપે, શુદ્ધ વિચાર આપે અને સંસારથી દૂર કરી થોડા ભગવાન સાથે નિકટતા લઈ આવે આપણને. સાહેબ, એક વસ્તુ તમે કહી દઉં, તમે કોઈના નથી, તમે ભગવાનના છો. હા, તમે કોઈના નથી, તમે ભગવાનના છો. ઈશ્વર અંશ જીવ અવિનાશી. આપણે ભગવાનના છીએ, છેલ્લે મળવાનું ભગવાનમાં જ છે. પણ આપણે આ બધાને પકડીને બેઠા, આ લોકો આપણને ક્યાં સુધી આચવશે? જ્યાં સુધી આમાં પ્રાણ છે ને ત્યાં સુધી. પછી તરત એમ કે આને કાઢો, આને કાઢો, કાઢો. કેવું છે સાહેબ? જેટલો હેત હતો, પ્રેમ હતો, લાગણીઓ હતી, એ જ પત્ની, એ જ પરિવાર, એ જ ભાઈ, એ જ દીકરો તમને બાળવા નીકળે. આને કાઢો, આને બાળી નાખો. સાચા સદગુરુની ખોજ કરી લેજો, ખોજ કરજો, જ્યાં ત્યાં નહીં બાંધતા મારા બાપ, નહીતર તમને કોઈક લૂચો ભટકાઈ જાય ને તમારું જીવનને ડામાડોળ કરી નાખશે.